અંકલેશ્વર નગરના ચોર્યાસી ભાગોના આદિવાસી મોહલ્લાના બાળકોએ પર્યાવરણને નુકસાન ન થાય તે બાબતે ધ્યાન રાખીને સિજીની ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરી હતી બાળકોને સ્કૂલેથી છૂટી ભેગા મળી માટીની ભવ્ય મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરી હતી આ મોહલ્લામાં બાળકો છેલ્લા પાંચ વર્ષથી કાગળ અને ઘાસ વડે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી સીજી મૂર્તિનું નિર્માણ કરી ગણેશજીની સ્થાપના કરતા હતા અંકલેશ્વરનગરના ચોર્યાસી ભાગોના વિસ્તારમાં આવેલી આદિવાસી મોલ્લામાં સ્કૂલમાં અભ્યાસ કરતા નદી નારામાં પ્રદૂષણ ન ફેલાય તેમજ જરજર પાણીઓને નુકસાન ન થાય તે બાબતે જાગૃતતા દાખવી હતી પીઓપીની ગણપતિની મૂર્તિના બદલે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરે છે છેલ્લા પાંચ વર્ષથી કાગળ અને ઘાસમાંથી સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી શિવજીની મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરતા હતા હાલ અને આ મોહલ્લાના આદિવાસી બાળકોએ પર્યાવરણની ચિંતા કરી ગણપતિની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કર્યું છે મૂર્તિનું નિર્માણ ખાસ વાત એ છે કે સ્કૂલના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓએ સ્કૂલમાંથી છૂટ્યા બાદ હોમવર્ક પૂરું કરી મૂર્તિનું નિર્માણ કર્યું છે પર્યાવરણને નુકસાન ન થાય એ બાબતનું ધ્યાન રાખી નર્મદા નદીની માટીની લાવી સીજીની ભવ્ય મૂર્તિ બનાવી જેમાં બાળકોએ મૂર્તિમાં વોટર કલરનો ઉપયોગ કર્યો છે ત્યારે આ મોહલ્લામાં આદિવાસી બાળકોએ જળ સ્ત્રોતને બચાવવા અન્યો ગણેશ ભક્તોને માટે ઉત્તમ દાખલો બેસાડી રહ્યા છે નામ કુમાર રાજેન્દ્રભાઈ વસાવા છે હું ચોર્યાસી ભાગોળમાં રહું છું દર વર્ષે અમે પેપરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવતા હતા પરંતુ આ વર્ષે અમે નર્મદામાંથી માટી લઈને અમે માટી લઈને અને માટીની ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ અને એની સ્થાપના કરે છે કારણ કે અમે પર્યાવરણને ધ્યાનમાં લઈ અને પ્રદૂષણ ન થાય અને પાણી જીવજંતુને દૂષિત ન થાય આ કારણથી અમે આ માટીની મૂર્તિ બનાવીએ છીએ અને સ્થાપના કરીએ છીએ અને લોકોએ પણ આ માટીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ એવી આશા છે